તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જ હશો. અત્યારે આજે વાગી રહ્યા છે સવારના 5 અને આપણે ઉઠી ગયા છે જોબ માટે. તો આપણે જઈએ છીએ જોબ પર. તો આપણા યુવીભાઈ ઊંઘમાં ગાડી ચલાવે છે ગાઈસ, કેવી ઊંઘમાં. તો હવે આપણે આવી ગયા છે સ્ટોપ પર. ये एक्सीडेंट सुबह सुबह में एम्बुलेंस के साथ जाना पड़ेगा.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો ગાઈસ, હવે થોડીક વારમાં બસ આવશે તો આપણે બસ પર જઈએ. બસમાં બેસીને જઈએ, બસ પર નહીં, બસમાં બેસીને. ફાઇનલી અત્યારે વાગી રહ્યા છે 7 અને હું જોબથી ઘરે આવીને સૂઈ ગયો તો સૂઈને પછી આપણે અત્યારે જોબ માટે એટલે કે દુકાન માટે નીકળી ગયા છે અમે લોકો. તો આજે યુવીભાઈ જોડે એક સીન થયો. યુવીભાઈ તમને કહેશે. કહો તો યુવીભાઈ.
સીન તમને ખબર છે, તમે કહો, બાકી રહી કહેવાય.
ના ના, તમે કહો.
ના ના, તમે.
અરે કહો યાર યુવીભાઈ.
એ સીન હતું કે હવે સર આયા, સર કે તને કેટલા દિવસથી વાર કપાવાનું કીધું છે?
થોડું જોરથી.
મેં કીધું સર કપાઈ દઈશ, કપાઈ દઈશ. સર કે તારા પપ્પાનો નંબર આપ. તો મારા તો પપ્પા જોડે વાત થઈ ગઈ હતી. પપ્પાને કીધું હતું કે આવું આવું કહી દેજો. પછી પપ્પાને વાત કરી, પછી પપ્પા લોકોને કીધું કે કાલ બાલે તમે સ્કૂલ પર આવો. એટલે પછી હવે કાલે આપણે હેલ લાગી જવાના છે.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे। उस दिन मुझे याद करना, मैं पहुंच जाऊंगा।
એટલે હવે કાલે એના પપ્પા અને મમ્મી સ્કૂલ પર જશે એટલે પછી દેખીએ કે કાલે શું થાય છે. અને અત્યારે અમારા લોકોની લાલ થવાની છે દુકાને, કેમ કે લેટ થઈ ગયા છે. હવે દેખીએ થઈ જાય ને કેવો રિએક્શન આવે. ચલો આપણે મળીએ દુકાને જઈને. ગાઈસ, અમે લોકો તો દુકાને તો આવી ગયા હતા, પણ ઘરાકી બહુ હતી એટલા માટે અમે લોકોએ બ્લોગ નહીં બનાવ્યો. અત્યારે દુકાન બંધ થઈ ગઈ છે. હવે વિષ્ણુભાઈ જશે ઘરે નાવા, નાહીને પછી અમે બધા જણા જવાના છે ઢોલાર મેલડીમાના મંદિરે.
રાતે.
એટલે આપણે હવે તઈનો વ્લોગ ચાલુ કરશું. તો દેખો આપણા માસા છે. ઓ સંજુ બાબા, જય માતાજી.
ચાલો ભર્યો છે પૈસાનો.
બરાબર છે.
अरे कहना क्या चाहते हो?
તો ચલો ગાઈસ, આપણે ઘરે જઈને મળીએ. તો ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે લોકો નીકળી ગયા છે ઢોલાર જવા માટે. તો આપણા માસા ગાડી ચલાવે છે, એક હાથે રેસ એમના હાથમાં છે, બ્રેક મારા હાથમાં છે અને આપણા યુવીભાઈ ને એમ જાય. વિષ્ણુભાઈ,
मैं बाबा टिल्लू।
તો ચલો ગાઈસ, આપણે મંદિરે જઈને મળીએ. તો ગાઈસ, ફાઇનલી અત્યારે વાગી રહ્યો છે 1 અને આપણે આવી ગયા છે પારુલ યુનિવર્સિટી પર. હવે ત્યાંથી જવાનું છે મંદિરે ઢોલાર. તો આ જોઈ શકો છો તમે પારુલ યુનિવર્સિટી.
તો ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે રાતના 3:30 અને હવે મારે અડધો કલાક કલાક ઊંઘીશ, પછી આપણો આ વ્લોગ એડિટ કરીશ, એડિટ કરીને પછી નાખીશ. પછી 5 ને 5:15ના આજુબાજુ આપણે બસમાં બેસીશું, જોબ માટે જવાનું છે, ફર્સ્ટ શિફ્ટ છે. અને આપણે આવી ગયા છે અત્યારે મંદિર જઈને ઘરે ડાયરેક્ટ. તો પછી મંદિર બાજુનો તો વ્લોગ નહીં લીધો, કેમ કે ના લેવાય એટલા માટે. હવે તો યુવીભાઈ ગયા છે ચા પીવા અત્યારે વગર ટાઈમનો, એટલે ચા પીને આવશે પછી હું જઉં છું અત્યારે ઉપર. તો આપણો આ બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો આપણે મળીએ જલ્દીથી નવા બ્લોગના અંદર. જય શ્રી રામ, જય માતાજી.